નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. Gujarat ના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. સૌથી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, Amdabad હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી છે. સાથે સાથે દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યપ્રદેશમાં નિર્માણ પામેલ ડીપ ડિપ્રેશન Gujarat પરથી પસાર થઈ રહ્યું છે, તેને લઈ Gujarat માં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat માં 2, 6, 2, 7, 2, 8 ઓગસ્ટ ભારે છે. સમગ્ર રાજ્યમાં બારે મેઘ ખાંગા થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ અપાયું. Amdabad હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે. સાથે સાથે દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ Gujarat માં ભારે વરસાદ અને ઉપરવાસમાંથી પાણીની આવકના પગલે નદીઓ ગાંડીતુર બની છે. આવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. રવિવારે સાંજે 6.30 કલાક સુધીની વરસાદની આગાહી સામે આવી છે, જેમાં 17 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બાકીના તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનાના અંત સુધી વરસાદ. હવામાન નિષ્ણાંત Ambalal Patel વરસાદને લઈ આગાહી કરી છે. તેમનું કહેવું છે કે 2, 8 ઓગસ્ટ સુધી રાજ્યમાં પડી શકે છે ભારે વરસાદ. રાજ્યમાં 28 ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પડશે. સાથે સાથે મધ્ય Gujarat, ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રમાં ધમાકેદાર વરસાદ વરસશે અને નદી નાળાઓ છલકાઈ જશે. દક્ષિણ Gujarat માં 2થી 4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. 30થી 31 ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. લોકોનું સ્થળાંતર કરાયું. રાજ્યમાં અત્યાર સુધીમાં 17,827 લોકોનું સ્થળાંતર તેમજ 1,153 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. અસરગ્રસ્ત જિલ્લાઓમાંની 13 અનેની 22 ટીમ તૈનાત કરવામાં આવી છે, જે બચાવ રાહત કામગીરીમાં મદદરૂપ થઈ રહી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં થયેલા ભારે અને વ્યાપક વરસાદ અંગેની વિગતો પણ ભૂપેન્દ્ર પટેલે મેળવી હતી. તદઅનુસાર સમગ્ર રાજ્યમાં 33 જિલ્લાના 244 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સરેરાશ 63.36 મી વરસાદ આ સમયગાળામાં પડ્યો છે. ખેરગામમાં સૌથી વધુ વરસાદ. આ 24 કલાકમાં સૌથી વધુ વરસાદ નવસારી જિલ્લાના ખેરગામમાં 356 મીમી નોંધાયો છે.
સોમવારે 26 ઓગસ્ટના સવારે 6થી 12 વાગ્યા સુધીમાં પંચમહાલના મોરવા હડફમાં સૌથી વધુ 157 મી વરસાદ વરસ્યો છે. સમગ્ર Gujarat માં આ વર્ષે મોસમનો એવરેજ 91.88% વરસાદ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં થયેલા આ વરસાદને પરિણામે નદીઓ, જળાશયોમાં આવેલા પાણીની સ્થિતિની પણ વિગતો મેળવી હતી.